ભરૂચ જિલ્લાના ઝઘડિયા GIDC ખાતે જે ખાનગી કંપનીઓ આવેલી છે તે કંપનીઓ સામે મનમાનીના આરોપો કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. છેલ્લા 11 વર્ષથી કર્મચારીઓ કોન્ટ્રાક્ટ ઉપર અહીંયા કામ કરી રહ્યા છે, જેમાં કંપનીની ઈચ્છા પડે ત્યારે તેમને નોકરી પરથી કાઢી મૂકવામાં આવે છે. તેમને બોનસ સહિત તેમજ પીએફને અલગ અલગ જે વસ્તુ હોય છે, મળવાપાત્ર લાભો છે તે પણ આપવામાં નથી આવતા ને સ્થાનિક નેતાઓના ઇશારે આ કંપનીઓ કામગીરી કરે છે. તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ લગાવ્યા છે અને કંપનીને શું ચીમકી આપી છે વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અલગ અલગ મુદ્દાઓને લઈને સરકાર સામે મેદાને પડ્યા છે. પછી એ વિદ્યાર્થીઓનો મુદ્દો હોય, ભ્રષ્ટાચારનો મુદ્દો હોય કે પછી કામદારોના હિતનો, નોકરીનો મુદ્દો હોય. વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા GIDC ખાતે આવેલી ખાનગી કંપનીઓ છે, જે કંપનીઓની નામની વાત કરીએ તો ક્રિયાન Tex Chem Private Limited, Hindustan Speciality Chemical Private Limited નામની કંપનીમાંથી ત્યાં કામ કરતા વર્ષોથી જે કર્મચારીઓ છે તેમને અચાનક છૂટા કરી દેવામાં આવ્યા હતા. આ મામલાને લઈને આ કર્મચારીઓ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાનો સંપર્ક કર્યો હતો. ત્યારે આ ઘટનાક્રમના સંદર્ભમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે ભરૂચના ઝઘડિયા GIDC ખાતે પહોંચ્યા હતા અને હાલ કર્મચારીઓને નોકરી પરથી છૂટા કરવામાં આવ્યા છે તે મામલામાં કારણો કંપની પાસેથી પૂછ્યા હતા. એટલું જ નહીં, તેમણે જણાવ્યું છે કે હાલ સ્થાનિક નેતાઓના ઇશારે કંપનીઓ કામ કરતી હોય, ત્યાંના કર્મચારીઓનું જે આર્થિક શોષણ કરવામાં આવી રહ્યું છે તે સાંખી લેવામાં નહીં આવે ને જે છેલ્લા 10-10 વર્ષથી કામ કરતા કર્મચારીઓ છે, જે કોન્ટ્રાક્ટ ઉપર હજી પણ યથાવત છે, તેમને કાયમી કરવામાં આવે કંપની તરફથી, તે પ્રકારની માંગ પણ ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા, શું તેમના આરોપો છે, કયા સ્થાનિક નેતા તરફ તેમને આરોપ કર્યા છે તે સાંભળી લો.
ટેકકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ પર ઊભા છે. આ કંપનીના જે સ્થાનિક રોજમદારો છે, વર્કરો છે, છેલ્લા 2011થી ઘણા અહીંયા એમ્પ્લોય તરીકે કામ કરે છે, છતાં એમને આજ દિન સુધી પરમેનન્ટ કરવામાં નથી આવ્યા. આજ દિન સુધી 10-12 વર્ષ પછી પણ એમને કોન્ટ્રાક્ટ પર જ કામ કરાવવામાં આવે છે. સાથે 240 દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા. સાથે સેફ્ટી બાબતે પણ ઇસ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી. અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે 6 મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે, ત્યાં 8 મશીનો ચલાવવા માટે જ્યારે દબાણ થતું હતું ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે અને જે વર્કરોને અહીંથી કાઢી મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે, ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે. સાથે સાથે આવનારા દિવસોમાં એ વર્કરોને પરમેનન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલેરી પણ મળે, સાથે સેફ્ટીના સાધનો પણ મળે એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે. અમે ફરી 5થી 6 મહિના બાદ ફરી પણ અમે અહીંયા મુલાકાત લઈશું, ત્યારે આવો કોઈ ઇસ્યુ અમારી સામે નહીં આવે એ અમે પૂરી તકેદારી રાખીશું. સાથે સાથે આ તમામ GIDCની જે પણ કંપનીઓ છે એ કંપનીઓના માલિકો આ વિસ્તારમાં બે ચાર આગેવાનોને સાચવી લે છે અને એના ઈશારા પર અહીંના રોજમદારોનું શોષણ કરવામાં આવે છે, એમ્પ્લોયોનું શોષણ. કંઈ પણ થાય એટલે લોકલ આગેવાનોને જેમને સાચવેલા હોય, જેને આપી મૂકી હોય એવા લોકોનો સંપર્ક કરીને દબાવી દેવાની વાતો ચાલે છે. ત્યારે અમારી પાસે જે પણ કંપનીઓની આવી રજૂઆતો આવશે એ કંપનીઓ પર આવનારા દિવસોમાં અમે જઈશું. આજેથી અમારું કાઉન્ટડાઉન ઝઘડિયા GIDCમાં ચાલુ થયેલું છે. આવનારા દિવસોમાં આપણા માધ્યમથી પણ બધાને કહીએ છીએ અમે, જે પણ લોકો સાથે કોઈ પણ કંપનીના માલિકો શોષણ કરતા હોય, જેમને પણ ન્યાય નહીં મળતો હોય, 12-12 કલાક કામ કરાવીને દાળિયા મજૂરની જેમ કામ કરાવતા હોય, ગુજરાત સરકારના શ્રમ નિયામકના જે પરિપત્રનું ઉલ્લંઘન થતું હોય તો એવા લોકો અમને મળે અને અમે ચોક્કસ એ કંપની પર અમે રૂબરૂ આવીશું, ગ્રાઉન્ડ પર આવીશું અને એમના મેનેજમેન્ટ સાથે વાત કરીને એ રોજમદારોને કાયમી પરમેનન્ટ કરે, એમને યોગ્ય સેલેરી મળે અને એમની સ્કિલ વધે અને આવનારા દિવસોમાં એને કંઈ પણ થાય એની જવાબદારી કંપની સાથે રહે એવા પ્રયાસો આવનાર ભવિષ્યમાં અમે કરીશું. તો તમે કેમ આવી રીતના પછી આ કઈ એમ જ છે કે તમે ડાયરેક્ટ 10 વર્ષના કર્મચારી કે ભાઈ તમારાથી થાય તો કરો, બાકી ચાલતી પકડો, આવી કેવી ભાષા છે તમારી? આવી રીતના તો કઈ રીતના તમારી કંપનીનો ગ્રોથ થશે? પછી જે વ્યક્તિ તમારા કંપની માટે ખૂન પસીનો પાડે છે એ બી આપણો પરિવાર જ છે ને, એને કઈ રીતના તમે આવી રીતના તમે તુચ્છ ભાષામાં વાત કરો ભાઈ? કર્મચારી છે, 10-10 વર્ષ સુધી તમે પરમેનન્ટ તો કરતા નથી, સેફટીના સાધનો તો આપતા નથી, બરાબર? બોનસો માટે લડાઈ કરવી પડે અમારે, વીમા પોલિસીઓ માટે તમને કેવું પડે. આ શું બતાવે છે? આ કઈ આવું ને બહારના લોકોને તો 2-2 વર્ષ 3-3 વર્ષમાં પરમેનન્ટ કરીને બધી સેવાઓ તમે આપો છો, તો અમારા લોકોને પણ આપો ને.
વીમો વીમો કશું નથી.
તો પછી કાલે ઉઠીને અહીંયા કઈ થઈ ગયું તો અમારે કોની જવાબદારી? પેલા બિરલા સેન્ચુરી વાળા 1300-1400 લોકોને છોડીને હમણાં જતા રહ્યા, હવે 130 જણ અમારી પાસે આવ્યા, અમારે ક્યાં હોદવાના? એટલે તમે છે ને બધું ટર્મ્સ કન્ડિશન અમારા વર્કરો સાથે કમ્પ્લીટ રહો, આવી રીતના બિહેવિયર નહીં કરો. આજે તો અમે ફર્સ્ટ ટાઈમ અમે પોતે આવ્યા છે, પછી બીજી ટાઈમે પછી કંઈ આવું પ્રશ્ન આપણે ત્યાંથી આવશે તો અમે ચલાવવાના નથી ભાઈ. પછી આ તમને કહી દીધું, હવે પછી અમે સાખી નહીં લઈએ આ બાબતોમાં.
देखो, हम लोग भी वेल एजुकेटेड है, we have also work in corporate companies, बराबर है। तो ये दोनों साइड से ऐसा होना चाहिए कि लोकल लोगों को रोजगार मिलना चाहिए, ये उनका हक है। और ये जो भी इश्यू है तो समाधान करके कर सकते हैं, पर ऐसा नहीं है कि आप अपने फेवर में ही सारे रूल्स वो फॉलो करो। और ये जो कामदार है, इधर के मजदूर लोग हैं जो यहाँ से रोजी रोटी अर्न करते हैं, तो उनके लिए ये फिर ऐसा नहीं होना चाहिए कि ये तो आपके रहम राह पे ही कर रहे हैं, कभी भी इनकी जॉब चली जा सकती है। ये भी परिवार वाले हैं तो इनको भी देखना पड़ता है, जवाबदारी है, जिम्मेदारी है इनकी भी घर में कैसे यहाँ पे लोग रहते हैं हमको पता है। आज इतने
હાલ જે ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે કંપનીઓ સામે વાત ભીડી છે, ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે અમે ફરી 6 મહિના બાદ આ કંપનીની વિઝિટ કરીશું ને જે કામદારોને તમે કાઢવાની વાત કરી રહ્યા છો તેમને તાત્કાલિક પરત લેવામાં આવે, એટલું જ નહીં કર્મચારીઓને કાયમી પણ કરવામાં આવે, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી આ કર્મચારીઓ તમારા માટે લોહી પરસેવા વહેવડાવીને તમારા માટે કામ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે અવારનવાર આ પ્રકારના સવાલો ભરૂચ જિલ્લાની જીઆઈડીસીમાં ઉઠતા હોય છે કે ત્યાંના સ્થાનિક લોકોને રોજગારી આપવામાં નથી આવતી, તેમનું આર્થિક રીતે શોષણ પણ કરવામાં આવતું હોય છે અને જ્યારે કર્મચારીઓ પોતાના અવાજ માટે તેઓ ઉઠતા હોય તો ત્યારે તેમને સ્થાનિક નેતાઓ દબાવી દેતા હોય છે, તે પ્રકારની વાત પણ આરોપ સાથે સામે આવી રહી છે. ત્યારે આગામી સમયમાં આ જે કંપનીઓ છે એ પોતાની મનમાની ચલાવી રહી છે, તેમના પર જે આરોપ છે ત્યારે કઈ રીતની કાર્યવાહી કંપની દ્વારા કરવામાં આવે છે અને કર્મચારીઓને પરત લેવામાં આવે છે કે પછી ફરી એકવાર આંદોલનની શરૂઆત થાય છે ઝઘડિયા GIDCમાં, તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.